તો આ ચકલીના ઈંડાનો શિકાર આ પક્ષી કેવી રીતે કરે છે આ વિડીયોની અંદર તમને જોવા મળવાનું છે. તો વીડિયો પૂરેપૂરો જોજો ને વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમારી ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો જરૂરથી કરજો. આ વીડિયો બનાવવા માટે બહુ જ મહેનત લાગે છે, તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો.